Visnagar શહેરમાં 2-4 દિવસ પહેલા પડેલા ભારે વરસાદને કારણે શહેરના એપીએમસીમાં પાણી ભરાઈ ગયા હતા અને કેટલાક વેપારીઓના માલસામાનને નુકસાન થયું હતું. આ બાબતે ગંજ બજાર વેપારી મંડળ દ્વારા શુક્રવારથી વેપારીઓ દ્વારા વેપાર બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી, જેના પગલે દરરોજ તાલુકાના ગામોમાંથી આવતા હજારો લોકોની અવરજવરવાળા બજારમાં સુનકાર જોવા મળી રહ્યો હતો. આજે વિસનગર ગંજ બજારમાં વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને બંધમાં જોડાયા હતા, જેમાં કરિયાણા બજારના વેપારીઓએ પણ પોતાની દુકાનો બંધ રાખીને સહકાર આપ્યો હતો. જો કે કેટલાક વેપારીઓએ એવો આક્ષેપ કર્યો હતો કે વેપારી મંડળના હોદ્દેદારોએ હાજર રહેવું જોઈએ, જેની જગ્યાએ એ લોકો લક્ઝરી બસ લઈને બહાર ફરવા જતા રહ્યા છે. જો તેમને હાજર નહોતું રહેવું તો પછી બંધના એલાન કરવાની ક્યાં જરૂર હતી? આ રીતે તો વિરોધ ના કરાય. અને એવી ચર્ચા કેટલાક વેપારીઓ કરી રહ્યા હતા કે ગંજ બજાર વેપારી મંડળ દ્વારા આપવામાં આવેલા બંધના કારણે દરરોજ હજારો લોકોને જમાડતું અને સદા ધમધમતું એવું ભોજનાલય પણ બંધ રહ્યું હતું, જેના કારણે એપીએમસીને નુકસાન વેઠવું પડ્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.